નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આજના કરંટ અફેર્સ વિડિયો લેક્ચરમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના અગત્યના કરંટ અફેર્સની ચર્ચા કરવાના છીએ. આજના કરંટ અફેર્સ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ગઈકાલે આપણે જે અભ્યાસ કર્યો હતો, જે કરંટ અફેર્સ ભણ્યા હતા, એનું થોડું ક્વિક રિવિઝન કરી લઈએ. ઓડિશાના ચાંદીપુર ખાતે સંકલિત ટેસ્ટ રેન્જમાંથી ભારતે અગ્નિ ફાઇવનું સફળ પરીક્ષણ કર્યું. Made in India label scheme શું છે? આ સ્કીમ આ એક સ્વૈચ્છિક સર્ટિફિકેશન સ્કીમ છે જે ઉત્પાદકોને એ દર્શાવવામાં મદદ કરે છે કે તેમના ઉત્પાદન ભારતમાં જ થાય છે અને તે સારી ગુણવત્તાની છે. એકસો ત્રીસમું બંધારણ સંશોધન બિલ બે હજાર પચીસ જે આપણા માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ લોકસભામાં રજૂ કર્યું હતું. ઓડિશાના મલકાનગીરી જિલ્લાની વિદ્યાર્થીની ચંપા રાસપીડાએ નીટ બે હજાર પચીસ પાસ કરનાર ખાસ કરીને સંવેદનશીલ ટ્રાઇબલ ગ્રુપ પીવીટીજી દિદાઈની પ્રથમ સભ્ય બનીને ઇતિહાસ રચી દીધો છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે ઉત્તર પ્રદેશના શાહજહાંપુર જિલ્લાનું જે જલાલાબાદ શહેર છે એનું નામ બદલીને નવું નામ જે છે પરશુરામપુરી કરવાની સત્તાવાર મંજૂરી આપી દીધી છે. મમતા બેનર્જીએ એક નવી પુનર્વસન પહેલ કરી છે જેનું નામ છે શ્રમશ્રી. ઉત્તરાખંડ વિધાનસભાએ યુસીસીમાં સુધારાને મંજૂરી આપી અને ધર્માંતરણ વિરોધી વિધેયક, નવો લઘુમતી શિક્ષણ કાયદો પસાર કર્યો છે. દક્ષિણ કોરિયા અને યુનાઇટેડ સ્ટેટ્સ તેમની વાર્ષિક મોટા પાયે સંયુક્ત સૈન્ય કવાયત શરૂ કરી હતી. આફ્રિકન યુનિયન એયુએ મર્કેટર પ્રોજેક્શન નકશાને બદલીને આફ્રિકાના સાચા કદને દર્શાવતા એક સાથે વૈશ્વિક કરેક the map ઝુંબેશને સમર્થન આપ્યું છે. સારા એરાની અને એન્ડ્રિયા વાવાસોરીએ યુએસ ઓપન મિશ્રિત ખિતાબ જીત્યો છે. યુએસ જે ડબલ્સ જે છે એ સારા એરાની અને એન્ડ્રિયા વાવાસોરીએ જીત્યો છે. ગઈકાલે જે પ્રશ્ન આપ્યો હતો આપને કે જેનો આપે કોમેન્ટ બોક્સમાં જવાબ જરૂરથી આપ્યો હશે, એનો પ્રશ્ન હતો કે ભારતના અગ્નિ ફાઇવ પ્રક્ષેપાસ્ત્ર વિશે નીચે દર્શાવેલ વિધાનો પર વિચાર કરો. એક હતું તે પરમાણુ ક્ષમતા ધરાવતી જમીન આધારિત ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલિસ્ટિક મિસાઇલ એટલે કે આઈસીબીએમ છે. બીજું કે તેની સ્ટ્રાઇક રેન્જ પાંચ હજાર કિલોમીટરથી પણ વધારે છે. તો આ બંને વિધાન સાચા છે, એટલે કે જવાબ આવશે સી, એક અને બે બંને. હવે આજના કરંટ અફેર્સની શરૂઆત કરીએ તો તાજેતરમાં એટલે કે ગઈકાલે ત્રેવીસ ઓગસ્ટના રોજ સ્પેસ ડેની ઉજવણી કરવામાં આવી. ત્રેવીસ ઓગસ્ટ રાષ્ટ્રીય અવકાશ દિવસ. ભારતે બે હજાર ચોવીસમાં પોતાનો જે પ્રથમ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ ઉજવ્યો હતો. ક્યારે પ્રથમ અંતરિક્ષ રાષ્ટ્રીય દિવસ ઉજવ્યો હતો? તો બે હજાર ચોવીસમાં, ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં પોતાનો પ્રથમ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ ઉજવ્યો હતો. શા માટે ઉજવવામાં આવ્યો હતો? તો ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ચંદ્રની સપાટી પર ચંદ્રયાન થ્રી મિશનના વિક્રમ લેન્ડરના સોફ્ટ લેન્ડિંગની યાદ અપાવે છે. એટલે લેન્ડિંગ સાઇટને આપણે શિવશક્તિ પોઈન્ટ નામ આપેલું છે, બરાબર છે. આજે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ચંદ્રની સપાટી પર આપણું ચંદ્રયાન થ્રી હતું, એનું જે વિક્રમ લેન્ડર છે એણે સોફ્ટ લેન્ડિંગ કર્યું હતું, બરાબર છે. એની યાદમાં આપણે આજે ત્રેવીસ ઓગસ્ટ છે અને રાષ્ટ્રીય અવકાશ દિવસ, નેશનલ સ્પેસ ડે તરીકે ઉજવીએ છીએ. ક્યારથી શરૂઆત કરવામાં આવી છે? બે હજાર ચોવીસથી. હવે જે વિક્રમ લેન્ડરે સોફ્ટ લેન્ડિંગ કર્યું હતું એ લેન્ડિંગ પોઈન્ટનું નામ રાખવામાં આવ્યું છે શિવશક્તિ પોઈન્ટ. રાષ્ટ્રીય અવકાશ દિવસ એટલે કે નેશનલ સ્પેસ ડેની થીમ જે છે એ શું હતી? તો Aryabhata to Gaganyaan, ancient wisdom to infinite possibility. National meet બે હજાર પચીસનું આયોજન Leveraging Space Technology and Application for Viksit Bharat બે હજાર સુડતાલીસની થીમ સાથે કરવામાં આવ્યું છે. ઇસરો વિશે એના કેટલાક ફેક્ટ્સ જાણી લઈએ તો ઇસરોની સ્થાપના જે છે પંદર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં કરવામાં આવી હતી. એની સ્થાપના જે છે ડૉક્ટર વિક્રમ સારાભાઈએ કરી હતી, જેમને ભારતીય અવકાશ કાર્યક્રમના પિતામહ તરીકે જાણવામાં આવે છે. મુખ્ય મથક જે છે ઇસરોનું એ બેંગલુરુ, કર્ણાટક ખાતે આવેલું છે. ઇસરોએ અગાઉ Indian National Committee for Space Research એટલે કે આઈએનસીઓ એસપીએઆર તરીકે જાણીતું હતું, જેની સ્થાપના ભારત સરકાર દ્વારા ઓગણીસો ને બાસઠમાં કરવામાં આવી હતી, જેની કલ્પના ડૉક્ટર વિક્રમ સારાભાઈએ કરી હતી. ઇસરોની રચના જે છે પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરના રોજ કરવામાં આવી હતી. ઈસરોના કેટલાક અગત્યના મિશન જે છે એની ચર્ચા કરીએ તો સૌથી પહેલાં ઈસરોએ આર્યભટ્ટ નામનો ઉપગ્રહ જે છે એ પ્રથમ ઉપગ્રહ તરતો મૂક્યો હતો. પ્રથમ ભારતીય ઉપગ્રહ છે. ક્યારે તરતો મૂક્યો હતો? ઓગણીસો ને પંચોતેરમાં. એસએલવી થ્રી ભારત તરફથી પ્રક્ષેપિત કરાયેલો પ્રથમ ઉપગ્રહ, જેનું નામ હતું રોહિણી ઉપગ્રહ. ચંદ્રયાન વન બે હજાર આઠ પ્રથમ મૂન મિશન હતું. ચંદ્રની સપાટી પર પાણીના અણુ અણુઓ જે છે શોધી કાઢ્યા હતા મિશનમાં. મંગલયાન બે હજાર તેર મંગળ પરનું જે પ્રથમ આંતર આંતરગ્રહીય મિશન કે ભારત મંગળની કક્ષામાં પહોંચનારો પ્રથમ એશિયન દેશ અને વિશ્વનો ચોથો દેશ બન્યો છે. બે હજાર તેરમાં મંગળયાન મોકલ્યું હતું, બરાબર છે. તો એમાં ભારત જે છે એશિયાનો પ્રથમ દેશ અને વિશ્વનો ચોથો દેશ બન્યો છે. ચંદ્રયાન ટુ જે છે બે હજાર ઓગણીસમાં મિશન લોન્ચ કરવામાં આવ્યું હતું. સોફ્ટ લેન્ડિંગનો પ્રયાસ ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક કરવામાં ઓર્બિટર સફળ થયું હતું. ચંદ્રયાન થ્રી જે બે હજાર ત્રેવીસમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સફળ સોફ્ટ લેન્ડિંગ કરવામાં કરનારો ભારત પહેલો દેશ બન્યો છે. આદિત્ય એલ વનની વાત કરીએ તો આ પણ મિશન બે હજાર ત્રેવીસમાં જ લોન્ચ કરવામાં આવ્યું હતું. ભારતનું પ્રથમ સોલાર મિશન છે. એક્સપોસેટ બે હજાર ચોવીસ જે ભારતનું પ્રથમ સમર્પિત બ્લેક હોલનો અભ્યાસ કરવા માટે ખગોળશાસ્ત્ર મિશન છે. હવે ચર્ચા કરીએ તો દિલ્હીની અંદર નવા અધિકારી જે છે પોલીસ કમિશનરને બદલાવ આવ્યો છે. વરિષ્ઠ આઈપીએસ અધિકારી સતીશ ગોલચાએ દિલ્હી પોલીસ કમિશનર તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. શા માટે ચેન્જ કરવામાં આવ્યા છે દિલ્હી કમિશનરને, એની વિગતે ચર્ચા કરીએ તો ગૃહ મંત્રાલયે સતીશ ગોલચાને દિલ્હી પોલીસના છવ્વીસમાં કમિશનર તરીકે નિયુક્ત કર્યા હતા. મુખ્યમંત્રી જે છે અત્યારના દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા, એમની પર ગુજરાતના રાજકોટના એક વ્યક્તિએ તેમની કેમ્પ ઓફિસમાં હુમલો કર્યાના એક દિવસ બાદ આ પગલું લેવામાં આવ્યું હતું. તો દિલ્હીના જે મુખ્યમંત્રી છે રેખા ગુપ્તા, એમની પર રાજકોટના ગુજરાતના રાજકોટના એક યુવાને હુમલો કર્યો હતો. એ એને ધ્યાનમાં લઈને આજે દિલ્હી પોલીસ કમિશનર જે છે એ ચેન્જ કરવામાં આવ્યા છે અને એમ નવા જે પોલીસ કમિશનર છે સતીશ ગોલચાને ત્યાં કાર્યભાર આપવામાં આવ્યો છે. વરિષ્ઠ આઈપીએસ અધિકારી હોમગાર્ડ્સના મહાનિર્દેશક એચ બી કે સિંઘની જગ્યા લેશે, જેમને એક ઓગસ્ટના રોજ પોલીસ કમિશનર તરીકેનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો હતો. તો આ જે એસ બી કે સિંઘ જે છે, બરાબર છે, એ હોમગાર્ડ્સના મહાનિર્દેશક છે અને આમની પાસે દિલ્હી પોલીસ કમિશનરનો વધારાનો ચાર્જ હવાલો હતો, બરાબર છે. એમની જગ્યાએ હવે એમનું સ્થાન લેશે સતીશ ગોલચા સાહેબ. અજય સિંઘ બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના પ્રમુખની સતત ત્રીજી ટર્મ માટે ફરીથી ચૂંટાયા છે. આ બાજુમાં આપ ફોટોમાં જોઈ શકો છો અજય સિંઘ, બરાબર છે, એ બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના પ્રમુખ તરીકે સતત ત્રીજી વાર ચૂંટાઈ આવ્યા છે. બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા એટલે કે બીએફઆઈની સ્થાપના જે છે બે હજાર સોળમાં કરવામાં આવી હતી. કેટલાક તથ્યો, ફેક્ટ જાણી લઈએ box federation boxing federation of India વિશે. તો ભારતે બે હજાર આઠમાં વિજેન્દર સિંહ જે છે એમણે બ્રોન્ઝ બેઇજિંગ ઓલિમ્પિક્સમાં મેળવ્યો હતો. પ્રથમ ઓલિમ્પિક્સ બોક્સિંગ મેડલ જીત્યો હતો. આજે વિજય વિજેન્દર સિંહ છે, એમણે બે હજાર આઠમાં ભારતને પ્રથમ ઓલિમ્પિક બોક્સિંગ મેડલ અપાવ્યો છે. ક્યાં આગળ? તો કે બેઇજિંગમાં, ચીનના બેઇજિંગમાં ઓલિમ્પિક યોજાયો હતો બે હજાર આઠમાં, તેમાં. ભારતની પ્રથમ મહિલા બોક્સર ઓલિમ્પિક મેડલિસ્ટ છે મેરી કોમ, જેમણે બે હજાર બારમાં બ્રોન્ઝ મેડલ એકાવન કિલોગ્રામ કેટેગરીમાં લંડન ઓલિમ્પિક્સમાં અપાવ્યો હતો. હવે વાત કરીએ તો ચૂંટણી પંચે આગામી ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી જે બે હજાર પચીસ માટે બે નિરીક્ષકોની નિમણૂક કરી છે કે જેમના નિરીક્ષણ હેઠળ આ ચૂંટણી યોજાશે. તો પંચાયતી રાજ મંત્રાલયના અધિક સચિવ સુશીલ કુમાર લોહાની અને નાણાં મંત્રાલયના અધિક સચિવ ડી આનંદનને નિરીક્ષક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. કોની નિમણૂક કરવામાં આવી છે નિરીક્ષક તરીકે? તો પંચાયતી રાજ મંત્રાલયના અધિક સચિવ છે સુશીલ કુમાર લોહા અને નાણાં મંત્રાલયના અધિક સચિવ છે ડી આનંદન. આ બંનેની નિરીક્ષક તરીકે નિમણૂક કરવામાં આવી છે. નવમી સપ્ટેમ્બરે આજે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી યોજાશે. આપને ખ્યાલ હશે કે તાજેતરમાં જ ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડ સાહેબે રાજીનામું આપ્યું છે એમની તબિયતને લઈને. તો હવેથી આપણે નવા ઉપરાષ્ટ્રપતિ મળશે અને જે નવમી સપ્ટેમ્બરે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી યોજાશે અને એમાંથી આપણને સત્તરમાં ઉપરાષ્ટ્રપતિ મળશે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં લોકસભા અને રાજ્યસભાના સભ્યો મતદાન કરશે. એનડીએના જે ઉમેદવાર છે, એટલે કે ભાજપા અને ભાજપા અને તેના સાથી પક્ષોના ઉમેદવાર જે છે એમનું નામ છે સીપી રાધાકૃષ્ણન અને ઇન્ડિયા બ્લોકના ઉમેદવાર જે છે, એટલે કે કોંગ્રેસ અને તેના સાથીદારો પક્ષોના ઉમેદવાર જે છે એમનું નામ છે બી સુદર્શન રેડ્ડી. આ બંને ઉમેદવારો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લઈ રહ્યા છે, સીપી રાધાકૃષ્ણન અને બી સુદર્શન રેડ્ડી. હવે વાત કરીએ તો પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ બે ઓક્ટોબરે આરએસએસના વિજયાદશમી કાર્યક્રમમાં મુખ્ય અતિથિ બનશે. કોના કાર્યક્રમમાં? આરએસએસના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. ક્યારે યોજાવાનો છે? બીજી ઓક્ટોબર વિજયાદશમીના દિવસે. એના મુખ્ય અતિથિ કોણ રહેશે? તો પૂર્વ રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદજી. બે ઓક્ટોબરના રોજ નાગપુરના રેશિમબાગ મેદાનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો શ્રી વિજયાદશમી ઉત્સવ યોજાશે. આરએસએસના અત્યારના જે સરસંઘ ચાલક છે મોહન ભાગવત છે. આરએસએસની સ્થાપના જે છે ઓગણીસો પચીસમાં વિજયાદશમી તહેવાર પર થઈ હતી. તેની સ્થાપનાને સો વર્ષ પૂરા થઈ રહ્યા છે, બરાબર છે, એને લઈને આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
I C A R, Indian Council of Agricultural Research, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વોખા નાગાલેન્ડને પૂર્વોત્તર ક્ષેત્રમાં શ્રેષ્ઠ કેવીકેનો એવોર્ડ આપવામાં આવ્યો છે. I C A R, Indian Council of Agriculture Research, એનું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ક્યાંનું છે? વોખા, નાગાલેન્ડની અંદર આવેલું છે. હવે આને પૂર્વોત્તરનો જે છે શ્રેષ્ઠ કેવીકે, કેવીકે એટલે કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો એવોર્ડ આપવામાં આવ્યો છે. કોને આપવામાં આવ્યો છે? તો વોખા નાગાલેન્ડને, આઈસીએઆરને. આ માન્યતા આઈસીએઆર એનઆરસીબી એટલે કે National Research Centre for Banana દ્વારા એનાયત કરવામાં આવ્યો છે. કોના દ્વારા એવોર્ડ આપવામાં આવ્યો છે? તો આઈસીએઆર એનઆરસીબી દ્વારા. ટીમના અનુકરણીય કાર્ય અને અસરકારક યોગદાનની સ્વીકૃતિ બસોથી વધુ નામાંકનોમાંથી આ જે છે એમની પસંદ કરવામાં આવી છે. કોની? વોખા કેવીકેની. કેવીકે મતલબ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વોખા નાગાલેન્ડની પસંદગી કરવામાં આવી છે. કેટલા નામાંકન હતા એમાંથી પસંદગી કરવામાં આવી છે? તો બસો નામાંકન થયા હતા, એમાંથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વોખા એટલે કે નાગાલેન્ડનું જે છે એની પસંદગી કરવામાં આવી છે. તમિલનાડુના તિરુચિરાપલ્લીમાં એકવીસ ઓગસ્ટના રોજ આયોજિત બત્રીસમાં સ્થાપના દિવસ અને કિસાન મેળા દરમિયાન આ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. તો આ પુરસ્કાર ક્યાં આપવામાં આવ્યો હતો? તમિલનાડુના તિરુચિરાપલ્લીમાં. ક્યારે આપવામાં આવ્યો હતો? એકવીસ ઓગસ્ટના રોજ. એનો જે સ્થાપના દિવસ છે, બત્રીસમો સ્થાપના દિવસ, બરાબર, તે દરમિયાન આપવામાં આવ્યો હતો. કેન્દ્રીય કાપડ મંત્રી શ્રી ગિરિરાજસિંહ ધ કુંજનું ઉદ્ઘાટન કર્યું હતું. તો આપણા કેન્દ્રીય કાપડ મંત્રી કોણ છે? ગિરિરાજસિંહ, જેમણે ધ કુંજનું ઉદ્ઘાટન કર્યું હતું. તો જાણીએ કે ધ કુંજ એ શું છે? તો ધ કુંજ એક મુખ્ય રિટેલ અને સાંસ્કૃતિક સ્થળ છે, જે નવી દિલ્હીના વસંત કુંજ ખાતે સ્થિત ભારતીય હસ્તકળા અને હાથ વણાટના વિવિધ વારસાની ઉજવણી અને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે. કુંજ ભારતની આ પ્રકારની પ્રથમ પહેલ છે, જે આ મોટા પાયે હસ્તકલાને પ્રોત્સાહન આપવા, કારીગરોને સશક્ત બનાવવા, કેન્દ્ર સરકારના ગામથી વૈશ્વિક સ્તરે કારીગરોને લઈ જવાના વિઝનને અનુરૂપ બજારની સુલભતા વધારવા માટે સમર્પિત છે. ફોર્ટિફાઈડ ચોખા યોજના બે હજાર અઠ્યાવીસ સુધી લંબાવવામાં આવી છે. ક્યાં સુધી લંબાવવામાં આવી છે? બે હજાર અઠ્યાવીસ સુધી. તો યાદ રાખશું, ફોર્ટિફાઈડ ચોખા યોજના જે છે બે હજાર અઠ્યાવીસ સુધી લંબાવવામાં આવી છે. ફોર્ટિફાઈડ રાઈસ સ્કીમ એ ભારતની નબળી વસ્તીમાં સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ, ખાસ કરીને આયર્ન, ફોલિક એસિડ અને વિટામિન બી ટ્વેલ્વને દૂર કરવા માટેની સરકારની આ પહેલ છે, જેનો ઉદ્દેશ જે છે એનિમિયા અને કુપોષણનો સામનો કરવાનો છે. કેન્દ્રીય મંત્રીમંડળે ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધી તમામ સરકારી યોજનાઓ હેઠળ ફોર્ટિફાઈડ ચોખાનો સાર્વત્રિક પુરવઠો ચાલુ રાખવાની મંજૂરી આપી છે. કેન્દ્રીય મંત્રીમંડળે ક્યાં સુધી આને મંજૂરી આપી છે ચાલુ રાખવાની? ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધી તમામ જે સરકારી યોજનાઓ જે છે હેઠળ ફોર્ટિફાઈડ ચોખા આપવામાં આવે છે તેને ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધી ચાલુ રાખવાનો નિર્દેશ કર્યો છે, જેમાં સત્તર હજાર બ્યાસી કરોડનું સો ટકા કેન્દ્રીય ભંડોળ છે. આનું ભંડોળ કોણ પૂરું પાડે છે? કેન્દ્ર સરકાર. શરૂઆત અને વિસ્તરણ જે છે, પાયલોટ તબક્કો બે હજાર ઓગણીસમાં પંદર રાજ્યોમાં શરૂ થયો હતો અને માર્ચ બે હજાર ચોવીસમાં જાહેર વિતરણ પ્રણાલી એટલે કે P D S, Integrated Child Development Services I C D S અને પીએમ પોષણ, અગાઉ મધ્યાહન ભોજન યોજના સહિતની તમામ સરકારી યોજનાઓમાં ફોર્ટિફાઈડ ચોખાનું વિતરણ દેશભરમાં વિસ્તૃત કરવામાં આવ્યું હતું. શરૂઆતમાં પંદર રાજ્યોમાં બે હજાર ઓગણીસમાં પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો અને બે હજાર ને ચોવીસમાં માર્ચ સુધીમાં જે છે એ આ તમામ મધ્યાહન ભોજન યોજનાથી લઈને તમામ એકમોમાં આની વિસ્તૃત વિતરણ કરવામાં આવે છે દેશભરમાં. ભંડોળની વાત કરીએ તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના એટલે કે પીએમ જી કે એ વાય હેઠળ ભારત સરકાર દ્વારા સો ટકા ભંડોળ પૂરું પાડવામાં આવે છે. આ જે વિતરણ વ્યવસ્થા છે એની નોડલ મંત્રાલય અને એજન્સી જે છે, તો ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય હેઠળ ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ ડીએફપીડી, બરાબર છે, અને એફ ડબલ એસ એ આઈ એટલે કે ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, આ બંને નોડલ મંત્રાલય અને એજન્સી છે. એક્સરસાઇઝ સમન્વય શક્તિ શું છે? એક્સરસાઇઝ સમન્વય શક્તિ બે હજાર પચીસ, તો આસામના તિનસુકિયા જિલ્લામાં લાઈપુલીમાં તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભારતીય સેના દ્વારા આસામ અને મણિપુરના રાજ્ય અધિકારીઓ સાથે સહયોગથી દસ દિવસની કવાયત શરૂ કરવામાં આવી છે, જેનો ઉદ્દેશ શું છે કે કાર્યક્ષમ સહકાર, એકબીજાનો સહકાર મળે, એકતા અને પારસ્પરિક સમજણને પ્રોત્સાહન આપવાનો એનો ઉદ્દેશ છે. આ જે એક્સરસાઇઝ સમન્વય શક્તિ છે એનો. આ એક લશ્કરી નાગરિક સંકલન કવાયત છે. લશ્કર અને નાગરિકો સાથેનું સંકલન માટેની કવાયત છે, જેનો ઉદ્દેશ એકીકૃત અને સંકલિત અભિગમ મારફતે આ ક્ષેત્રના જટિલ પડકારોને, કયા ક્ષેત્રના? તો મણિપુર અને અસમ આ બંને રાજ્યોનો જે જટિલ પડકારો છે એને પહોંચી વળવા સુરક્ષા દળો, સરકારી વિભાગો અને નાગરિક સંસ્થાઓ વચ્ચે સમન્વયને પ્રોત્સાહન આપવાનો છે. ઉદ્ઘાટન સત્રમાં ભારતીય સેના, ભારતીય વાયુસેના, જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ ઇન્ટેલિજન્સ એજન્સીઓ, એનડીઆરએફ, એસડીઆરએફ, મેડિકલ અધિકારીઓ, બીઆરઓ અને જીઆરઈએફ, રેલવે, શૈક્ષણિક સંસ્થાઓ, ઓઇલ ઇન્ડિયા, આઈઓસીએલ અને કોલ ઇન્ડિયાના સુરક્ષા અધિકારીઓએ ભાગ લીધો હતો. Kerala to be declared first state to achieve total digital literacy, એટલે કે કેરળને ભારતનું પ્રથમ સંપૂર્ણ ડિજિટલ સાક્ષર રાજ્ય જાહેર કરવામાં આવ્યું છે. કોને સંપૂર્ણ ડિજિટલ સાક્ષર રાજ્ય જાહેર કરવામાં આવ્યું છે? તો કેરળને. કેરળના મુખ્યમંત્રી એ જાહેર કર્યું છે કે કેરળ ભારતનું સંપૂર્ણપણે ડિજિટલ સાક્ષર રાજ્ય બની ગયું છે, જેના ભાગરૂપે ડીજી કેરળ પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો પૂર્ણ થયો છે. આ પહેલમાં તમામ સ્થાનિક સંસ્થાઓમાં વ્યક્તિઓને મૂળભૂત ડિજિટલ કુશળતાની તાલીમ આપીને ડિજિટલ વિભાજનને દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સર્વેની અંદર ત્યાસી પોઈન્ટ છેતાલીસ લાખ પરિવારોના એક પોઈન્ટ પાંચ કરોડ લોકોને આવરી લેવામાં આવ્યા હતા. ડિજિટલ જે સાક્ષરતા સર્વે કરવામાં આવ્યું એમાં ટોટલ જે છે ત્યાસી પોઈન્ટ છેતાલીસ લાખ પરિવારના દોઢ કરોડ જે છે લોકોને આવરી લેવામાં આવ્યા હતા. લક્ષિત હસ્તક્ષેપની વાત કરીએ તો ઓળખ કરાયેલા એકવીસ પોઈન્ટ અઠ્યાસી લાખ ડિજિટલી અશિક્ષિત વ્યક્તિઓ જે હતા, જેમાંથી એકવીસ પોઈન્ટ સત્યાસી લાખ એટલે કે નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું ટકાએ સફળતાપૂર્વક તાલીમ અને મૂલ્યાંકન પૂર્ણ કર્યું હતું. પીએમ મોદીએ બિહારમાં ઓન્ટા સિમરિયા બ્રિજનું તાજેતરમાં ઉદ્ઘાટન કર્યું છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રીય રાજમાર્ગ એકત્રીસ પર આઠ પોઈન્ટ પંદર કિલોમીટરની લંબાઈ ધરાવતા ઓન્ટા સિમરિયા પુલ જે છે એ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું, જેની અંદર ગંગા નદી પર અઢારસો સિત્તેર કરોડથી વધુના ખર્ચે બાંધવામાં આવેલો એક પોઈન્ટ છ્યાસી કિલોમીટરનો સિક્સ લેન બ્રિજ સમાવેશ એમાં થાય છે. તો તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જે છે ઓન્ટા સિમરિયા બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે, બરાબર છે. આ પ્રોજેક્ટની જે લાગત કિંમત છે કેટલી છે? અઢારસો ને સિત્તેર કરોડ. અને જે બ્રિજ જે છે એની લંબાઈ જે છે કેટલી લંબાઈ છે? એક પોઈન્ટ છ્યાસી કિલોમીટર. અને આ જે છે બ્રિજ છે એ સિક્સ લેન બ્રિજ રહેશે.
લગભગ સાત દાયકા જૂના રાજેન્દ્ર સેતુની સાથે બાંધવામાં આવેલો આ પુલ પટણા જિલ્લાના મોકામા અને બેગુસરાય વચ્ચે સીધો સંપર્ક પૂરો પાડે છે, જેના કારણે ભારે વાહનો માટે મુસાફરીનું અંતર સો કિલોમીટર સુધીનું ઘટી જાય છે. હવે આજે ઓન્ટા સિમરિયા બ્રિજનું ઉદ્ઘાટન થશે તો અગાઉ જે સો કિલોમીટર વધુ ફરીને જવું પડતું હતું એની જગ્યાએ એટલું અંતર ઘટી જશે આ બ્રિજ પરથી. અને આ જે બ્રિજ છે, બરાબર છે, એ અંતર ક્યાંથી ક્યાંનું ઘટાડે છે? તો પટણા જિલ્લાનો મોકામા અને બેગુસરાયના વચ્ચેનો જે સીધો સંપર્ક છે ત્યાં સો કિલોમીટર અંતર થતું હતું, હવે આ એક પોઈન્ટ છ્યાસી કિલોમીટરમાં એટલું અંતર ઓછું થઈ જશે. ઓન્ટા સિમરિયા પુલ એકસો છ્યાસી વન પોઈન્ટ છ્યાસી કિલોમીટર લાંબો છે અને તેમાં છ લેન છે. તે રાષ્ટ્રીય ધોરીમાર્ગ એકત્રીસ પર આઠ પોઈન્ટ પંદર કિમીના પટ્ટાનો એક ભાગ છે. આ જે બ્રિજ જે છે એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ એકત્રીસ પરનો જે આઠ પોઈન્ટ પંદર કિલોમીટરનો એક પટ્ટો છે એનો જ એક ભાગ છે. હવે કેટલાક પુનરાવર્તનના પ્રશ્નો જોઈ લે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરાયેલા આઉન્ટા સિમરિયા પુલ કયા રાજ્યમાં આવેલો છે? કયા રાજ્યમાં આવેલો છે? જવાબ આવશે બિહાર, બી. ભારતના કયા રાજ્યને પ્રથમ સંપૂર્ણ ડિજિટલી સાક્ષર રાજ્ય જાહેર કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ડી, કેરળ રાજ્યને. આજનો પ્રશ્ન જે છે એ તમારે કોમેન્ટ બોક્સમાં એનો જવાબ આપવાનો છે. તો પ્રશ્ન જોઈ લઈએ. રાષ્ટ્રીય અવકાશ દિવસ ઇસરો ડે સાથે સંબંધિત નીચેના વિધાનોનો વિચાર કરો. એક, ભારતે તેનો પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવ્યો હતો. બીજું, ચંદ્રયાન ત્રણ મિશનને ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ચંદ્ર પર સફળ અને સોફ્ટ લેન્ડિંગ કરવામાં સફળતા મળી. ઉપરના વિધાન વિધાનોમાંથી કયું સાચું છે? એ ફક્ત એક, બી ફક્ત બે, સી એક અને બે બંને, ડી એક કે બેમાંથી કોઈ પણ નહીં. તો આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. સાથે જ આજનો વિડીયો કેવો લાગ્યો તેના પ્રતિભાવ પણ જરૂરથી આપશો. અને આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ.